લક્ષ્ય ન્યૂઝ એક નજર એક લક્ષ્ય કલોલ તાલુકાના ઈશળ ગામ ખાતે ભાગવત કથાનું આયોજન કલોલ તાલુકાના ઈશળ ગામ ખાતે સ્વામિનારાયણ મંદિર તથા સમસ્ત પાટીદાર પરિવાર દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિતીય દિવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પાટોત્સવ નિમિત્તે તારીખ પંદર થી એકવીસ તારીખ શનિવાર સુધી શ્રીમદ્ ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ ભક્તિમય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંતો આ પોથી યાત્રામાં ભાગીમાં સવાર થઈ અને જોડાયા હતા. તેમજ ગામના લોકો પણ આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ પોથી યાત્રાના મુખ્ય યજમાન વિજયભાઈ તથા કમલેશભાઈ પટેલના ઘરેથી કાઢવામાં આવી હતી અને આ પોથી યાત્રા ઈશળ ગામના મુખ્ય માર્ગોમાં ફરી ને શ્રીમદ ભાગવત સપ્તાહ કથાના સ્થાને લઈ જવામાં આવી હતી આ ભાગવત કથાનું આયોજન કાંતિભાઈ પ્રહલાદભાઈ ચતુર્દાસ પરિવાર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ સંજય નાયક કલોલ ઘનશ્યામ મહારાજ ની જય નરનારાયણ દેવ કી જય રાધા કૃષ્ણ દેવ કી જય સદાનંદ સ્વાયણ ભગવાન કી જય ભાઈ આ સ્વાયણ મંદિર ઈશાન ગામ એ અમારા વડવાઓએ આગળ બનાવેલું અને આ નરનારાયણ દેવ તાપાનું આ સ્વામિનારાયણ મંદિર છે ભાઈ વર્ષો જૂનું મંદિર છે અમારું આ અને એને ઓગણીસો ત્રાણુંમાં અમે રિનોવેશન કર્યું હતું પછી બીજું આપણે અહીંયા બે હજાર એકવીસમાં અમે એને ફરીથી રિનોવેશન કર્યું અને રિનોવેશન કરીને આ સ્વામિનારાયણ મંદિરમાં અત્યારે હાલ અમે છ સાત ટ્રસ્ટીઓ છીએ અને એનો વહીવટ કરીએ છીએ અને એ ઉત્સવ ગઈ સાલ ઉજવ્યો ભાઈ એકવીસમાં અમે એનું અહીંયા પ્રતિષ્ઠા કરી હતી અને બે હજાર બાવીસમાં એનું પાટોત્સવ ઉજવ્યો આ બે હજાર ચોવીસમાં પણ એનો પાટોત્સવ ઉજવીએ છીએ ઉત્સવના દાતા અક્ષર નિવાસી પટેલ કાંતિભાઈ પહેલાદાસ છે એમના સુપુત્ર વિજયભાઈ કાંતિભાઈ એમના સુપુત્ર કમલેશભાઈ કાંતિભાઈ અને એમના સુપુત્ર વિજયભાઈના પાર્થભાઈ વિજયભાઈ આ બધાએ જોડે લઈને ભાઈ અમે આયોજન અમે અમારા કુટુંબના વડવાઓ અને અમે કુટુંબના બધા સભ્યો છીએ અને હરી મળીને આ મંદિરનું આ પાટોત્સવ ઉજવે છે અને અહીંયા સાત દિવસનું ભાગવત પારાયણ અહીંયા રાખેલું છે ભાઈ અને તમામ પાટીદાર તમામ સર્વ પટેલવાસ તથા સમગ્ર ઈસણ ગામે સાથ સહકાર આપ્યો છે અને કથા ગ્રહણ કરવા માટે જે આવે એને સાતે દિવસ બપોરે અને સાંજે ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે અમે તો દરેક ભાઈ અહીંયા સ્વાયનાથ મંદિરમાં અમારે ખૂબ આનંદ રહેશે ભાઈ અહીંયા અને ખૂબ સત્સંગ છે અને આવો ને આવો સત્સંગ વધે એ માટે અમે ગામવાળાને અને અમે ગામવાળાને દરેકને અમે અહીંયા અહીંયા અમારા મંદિરમાં દર્શન કરવા આવે છે અને બધાને ખૂબ ઉત્સાહ છે ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર